એક અજાણ વ્યક્તિનું મોટું હથિયાર અને મારી નાની ગુફામાં નહોતું જતું તો પણ જબરજસ્તી ગુફા મોટી કરી દીધી. હેલો દોસ્તો, કેમ છો મારા વાલા મિત્રો? હું તમારી મુસ્કાન આજે નવી સ્ટોરી લઈને આવી ગઈ છું. ખાસ નોટિસ Indian story rok ઉપર અને દોસ્તો ઇન્ડિયન સ્ટોરી રોકના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે જે મારી વેબસાઇટ છે અને તમે યુટ્યુબ કરતાં પણ તે આગળ વધારે રોમેન્ટિક અને કામુક સ્ટોરી સાંભળી શકશો. તો દોસ્તો આપણે સ્ટોરી હવે ચાલુ કરી. એ દોસ્તો, એક અજાણ વ્યક્તિ જે મારા ઘરમાં સંતાઈ રહ્યો હતો અને એ બધું જ જોઈ રહ્યો હતો અને થોડીક વાર પછી એ બહાર આવ્યો અને બહાર આવીને મને ઉપાડી લીધી અને મારી સાથે. દોસ્તો આ વાત બિહારની છે. તે આગળ હિના અને રવિ કરીને એક કપલ રહેતા હતા. રવિ એ જોબ કરતો હતો અને રવિ હિનાને બહુ જ પ્રેમ કરતો હતો. રવિ અને હિનાના નવા નવા લગ્ન થયા હતા અને બંને બહુ સુખી જીવન જીવતા અને બંને બહુ જ વધારે પડતા કામુક હતા. રવિ જ્યારે હિના સાથે હોય ત્યારે રવિ ઘણી વખત હિનાને ત્રિશમ ત્રિશમ એટલે કે બે પુરુષ અને એક સ્ત્રી, ડોગી ઘોડી બધી અલગ અલગ કહાનીઓ કહીને બહુ જ મજા લેતો. રવિની ઈચ્છા હતી ત્રિશમ તો હિના ઘણી વખત ના પાડી દીધી એવું કરવાનું, તો પણ રવિ દરરોજ નવી નવી કહાનીઓ સંભળાવીને બહુ જ મજા લેતો અને બહુ જ આનંદ કરતો. અને હિના પણ લાગવામાં એકદમ કામુક અને સેક્સી લાગતી, રવિ પણ મસ્ત લાગતો હતો. રવિ દરરોજની જેમ જોબ ઉપર જતો અને આવતો. રવિ રવિવારના દિવસે સવાર સવારમાં હિના સાથે ત્રિશમની વાત કરતો તો અને મજા લેતો હતો. સવાર સવારમાં પછી હિના એ નાસ્તો બનાવ્યો અને રવિએ નાસ્તો કર્યો અને રવિને થોડું કામ હતું તો એ બહાર જવાનો હતો. તો નવ વાગે જેવો રવિ ઘરની બહાર જવા નીકળી જાય છે અને રવિ સાંજે છ વાગે પાછો ઘરે આવવાનો હતો. તો હિના આખો દિવસ ઘરમાં એકલી જતી હતી. દોસ્તો તમે આ સ્ટોરી Indian story rok ઉપર સાંભળી રહ્યા છો. નીચે ગ્રાઉન્ડમાં છોકરાઓ રમતા હતા તો હિના એ બધું જોઈ રહી હતી અને થોડીક વાર પછી હિના નાહવા ઘરમાં ગઈ અને છોકરાઓનો બોલ બાલકનીથી ઘરની અંદર જતો રહ્યો.
જ્યારે ત્યાં આગળ કોઈ ન હતું ત્યાં આગળ ગુપ્તાજી આવે છે. ગુપ્તાજી એ હિના અને રવિના પાડોશીમાં રહેતા હતા. ગુપ્તાજી હટ્ટા કટ્ટા અને મજબૂત હાઇટ બોડીવાળા માણસ હતા. બેતાલીસ વર્ષના હતા અને એમની વાઈફ એમને ઘણા ટાઈમ પહેલા છોડીને જતી રહી હતી. એમનો નાનો છોકરો પણ એ પણ ક્રિકેટ રમતો હતો, તો એને ગુપ્તાજીને કહ્યું કે બાજુના ઘરમાં બોલ જતો રહ્યો છે તો તે લાવવો છે. ગુપ્તાજી તે આગળ જાય છે, ઘરનો દરવાજો ખખડાવે છે અને ડોરબેલ પણ બહુ જ વગાડે છે, પણ દરવાજો કોઈ ઉગાડતું નથી, કેમ કે હિના એ બાથરૂમમાં નહાવા ગઈ હતી એટલે એને આ અવાજ સંભળાતો ન હતો. ગુપ્તાજી એ એમની બાલકનીમાંથી હિનાની બાલકનીમાં જવાનું નક્કી કર્યું અને ગુપ્તાજી બાલકનીમાં થઈને રવિ અને હિનાના ઘરમાં ઉતર્યા અને ઘરની અંદર જઈને ગુપ્તાજી બોલ ગોતવા લાગે તો બોલ બેડની નીચે જતો રહ્યો હતો. તો ગુપ્તાજી એ બોલ નીકળવા ટ્રાય કરી રહ્યા હતા પણ બોલ નીકળતો ન હતો અને અચાનક બાથરૂમનો દરવાજો ખોલીને હિના બહાર આવી તો હિનાએ બ્રા અને પેન્ટી પહેરેલી હતી. હિનાને ખબર ન હતી કે ગુપ્તાજી અહીંયા છે. હિના સીધી બેડરૂમ પાસે ગઈ અને ત્યાં આગળ ગુપ્તાજી એને જોઈ ગયા અને હિના ગુપ્તાજીને જોઈને તો હિના શરમાઈ ગઈ અને ફટાફટ ટુવાલ ગોતવા માંડી અને ટુવાલ લઈને પોતાના શરીર એ લપેટી દીધો. તો હિના કંઈ બોલે એ પહેલા ડોરબેલ વાગી. દોસ્તો, ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે જે મારી વેબસાઇટ છે અને તમે યુટ્યુબ કરતાં પણ તે આગળ વધારે રોમેન્ટિક અને કામુક ઓપન સ્ટોરી સાંભળી શકશો. અને હિના પણ દંગ રહી ગઈ. એને કાચમાં જઈને જોયું બહાર રવિ ઊભો હતો અને અંદર ગુપ્તાજી અને હિના હતા. હિનાને વિચાર આવ્યો કે હું દરવાજો ખોલીશ તો રવિ ગુપ્તાજીને જોઈ જશે તો કંઈક અવળું વિચારી લેશે અને મારી જિંદગી પ્રોબ્લેમમાં પડશે. તો હિનાએ ગુપ્તાજીને કહ્યું કે તમે કબાટની અંદર સંતાઈ જાઓ. તો ગુપ્તાજી પણ સંતવા તૈયાર થઈ ગયા. હિના એ ગુપ્તાજીને કબાટની અંદર બંધ કરી દીધા, પણ કબાટમાં એક નાનો છેદ હતો તો ત્યાંથી એ આખું ઘર કમ્પ્લેટ દેખાતું હતું અને બેડ પણ કમ્પ્લેટ દેખાતો.
હવે હિના એ દરવાજો ખોલ્યો તો રવિ બોલ્યો, કેમ આટલી બધી વાર લાગી? તો હિના કહે છે, હું નહાવા ગઈ હતી. અને હિના ટુવાલ લપેટીને ઊભી હતી. રવિ પણ એનું આ કામુક શરીર જોઈ હિનાને બાથમાં ઉપાડીને બેડરૂમમાં લઈ ગયો અને ત્યાં આગળ ગુપ્તાજીને કબાટમાં બંધ કરી દીધા હતા. હિના એ જાણતી હતી કે કબાટમાંથી બધું જ દેખાય છે. તેને રવિને ઘણો સમજાવવાનો ટ્રાય કર્યો કે બીજા રૂમમાં જઈ એ પણ રવિ એ એક પણ ના સાંભળી અને હિનાનો ટુવાલ ખોલીને હિનાને બ્રાને પેન્ટીમાં જોઈ કંટ્રોલ ના કરી શક્યો અને રવિ એ હિનાના બધા જ વસ્ત્રો કાઢી નાખ્યા અને રવિ એકદમ કામુક થઈને હિનાને પાણી પાણી કરવા. હિનાને પણ ખબર હતી કે કબાટમાંથી ગુપ્તાજી જોઈ રહ્યા છે. હિના પણ રવિનો સાથ આપવા લાગી, પણ હિનાના મનમાં ગુપ્તાજીનું ચિત્ર છવાયેલું હતું એટલે હિના એ પણ વિચારતી હતી રવિ અને હિના આવો આ આવા અવાજથી રૂમનો બહુ ગરમ માહોલ હતો. ત્રિશમની વાત રવિ એ બહુ કરેલી એટલે હિનાના મનમાં ગુપ્તાજીનો વિચાર કરતી હતી. થોડીક વાર થઈ અને રવિ એ કામકાજ પતાવી દીધું. પછી હિનલે પૂછ્યું કે તમે કેમ વેલા ઘરે આવ્યા? રવિ બોલ્યો, મારા મિત્રો અગિયાર વાગીને ત્રીસ મિનિટ એ આવવાના એટલે હું પાછો આવી ગયો. હિના પણ બેડ ઉપરથી ઊભી થઈ બ્રા પેન્ટી અને પોતાના કપડાં પહેર્યા. રવિ એ પણ કપડાં પહેરે અને રવિના દોસ્તનો ફોન આવે છે એટલે રવિ હિનાને હગ અને કિસ કરીને ઘરેથી નીકળી જાય છે એટલે હિના પણ ટેન્શન ફ્રી થઈ જાય છે. દરવાજો બંધ કરીને જલ્દી બેડરૂમમાં જઈને ગુપ્તાજીને કબાટમાંથી બહાર આવે છે. હિનાને ખબર હતી કે ગુપ્તાજી બધું જ જોઈ ગયા છે, તો હિના એ પણ ગુપ્તાજી સાથે ઈલું ઈલું કરવાનું વિચારી લીધું હતું. ત્યારે ગુપ્તાજી એ આ બધું જોઈને ગુપ્તાજીનો હથિયાર પણ બહુ જ ટાઈટ થઈ ગયું હતું. હિનાની નજર એના ઉપર ગઈ તો હિના ગુપ્તાજીનું હથિયાર જોઈને ચોંકી ગઈ, કેમ કે નાઇટીની અંદર આટલો મોટો હથિયાર હિનાએ કોઈ દિવસ આવડું મોટું હથિયાર જોયું ન હતું. અને ગુપ્તાજી પણ હિનાનું કામુક શરીર અને ફિગર જોઈને પાગલ થઈ ગયા હતા. ગુપ્તાજી એ કંઈ પણ પણ બોલ્યા વગર હિનાને ઉપાડી લીધી અને હિનાને બેડ ઉપર સુવાડી દીધી અને ગુપ્તાજી એ હિનાના બધા કપડાં ફાડી નાખ્યા અને એના પણ આવું મજબૂત શરીર અને મજબૂત હથિયાર જોઈને એને પણ ગુપ્તાજીનો સાથ આપવા તૈયાર થઈ ગઈ અને પછી હિના એ પણ ગુપ્તાજીના કપડાં ઉતારી લીધા અને ગુપ્તાજી એ હિનાને પોતાનું હથિયાર હાથમાં આપ્યું. હિનાના હાથમાં પણ હથિયાર આવે એવું ન હતું. હિના બોલી, મેં મારી જિંદગીમાં કોઈ દિવસ આવડું મોટું હથિયાર જોયું નથી. હિના પણ ખુશ થઈ ગઈ અને અને ગુપ્તાજી પણ એને બાહોમાં ઉપાડીને બેડ ઉપર લઈ ગયા. હિના પણ પોતાની ગુફામાં ગુપ્તાજીનું હથિયાર લેવા તૈયાર હતી, પણ ગુફા નાની હતી અને હથિયાર મોટું એટલે હિના બહુ જ તડપડિયા માર્યા અને બે થી ત્રણ ધક્કામાં ગુપ્તાજી એ એમનું હથિયાર હિનાની ગુફામાં નાખી દીધું અને ગુપ્તાજી એવી સર્વિસ આપી કે હિના પાણી પાણી થઈ ગઈ અને ગુપ્તાજીનો સાથ આપવા લાગી. ગુપ્તાજીને ગાળો પણ બોલવા લાગી અને ગુપ્તાજી પણ ગાળો બોલવા લાગ્યા અને માહોલ એકદમ ગરમ થઈ ગયો. ઉછળી ઉછળીને સાથ આપતી હતી. હિનાની ગુફામાં ગુપ્તાજીનું મોટું હથિયાર રાજ કરી રહ્યું હતું અને ગબગબાટી બોલાવી રહ્યું હતું. અને થોડીક વાર પછી ગુપ્તાજી એ ઘોડી બનાવી અને પાછળથી બહુ જ મજા લીધી અને થોડીક વાર પછી ડોગી સ્ટાઇલ એમાં પણ હિના બૂમો પાડતી રહી અને મજા લેતી રહી. હિનાને જાણે જન્નતનો સ્વાદ મળી ગયો. હિના અતિ કામુક થતી જતી હતી. ગુપ્તાજી પણ થોડીક વાર પછી જડી ગયા અને બધો જ માલ હિનાની ગુફામાં નાખી દીધ. હિના પણ થોડીક વાર પછી શાંત થઈ ગઈ અને બંને જણા કપડાં પહેર્યા અને પછી ગુપ્તાજી બેડ નીચેથી બોલ નીકળ્યો અને પછી ગુપ્તાજી જે હિનાને બધી વાત કરી કે હું કેવી રીતે તારા ઘરમાં આવ્યો. પછી જ્યારે જ્યારે રવિ ઘરની બહાર જતો ત્યારે ત્યારે હિના ગુપ્તાજી સાથે બહુ જ મજા લેતી. હવે થોડાક દિવસો પછી રવિને શક જાય છે તો રવિ જાસૂસી કરવાનું નક્કી કરે છે અને રવિ એક હિડન કેમેરો લગાવી દે છે. એક દિવસ રવિ હિનાને કહીને બહાર જાય છે અને હિના ગુપ્તાજીને બોલાવે છે. ગુપ્તાજી જ્યારે ઘરમાં આવે છે ત્યારે રવિ બધું જ જોઈ જાય છે અને રવિ પણ અચાનક ઘરની બહાર આવી જાય છે તો ગુપ્તાજીને કબાટમાં પાછું સંતવાવું પડે છે. હિના પાછો દરવાજો ખોલે અને રવિ અંદર આવી જાય છે અને રવિ હિનાને બધી વાત કરે છે.
કે મને ખબર છે કે તું અને ગુપ્તાજી બંને એકબીજાને જાણો છો. રવિને પણ મનમાં એક ઈચ્છા હતી ત્રિશમની. રવિએ આજે પોતાની ખ્વાહિશ હિનાને કહેલી હતી એટલે હિના પણ રાજી થઈ ગઈ અને ગુપ્તાજીને કબાટમાંથી બહાર નીકળે. રવિ અને ગુપ્તાજી બંને સારા મિત્રો થઈ જાય છે અને ગુપ્તાજી અને રવિ હિના કપડાં નીકાળી દે છે અને હિના પણ વારાફરતી બંનેના કપડાં નીકાળી દે છે અને હિના પણ વારાફરતી મોંમાં બંનેના હથિયાર લે છે અને પછી હિના ઘોડી બની જાય છે. તો ગુપ્તાજી પાછળની ગુફામાં અને રવિ આગળની ગુફામાં બંને ગબગબાટી બોલાવવાનું ચાલુ કરે છે. થોડીક વાર થયા પછી રવિ પાછળની ગુફામાં અને ગુપ્તાજી આગળની ગુફામાં અને પછી બંને આગળ પાછળ જાણે હિના તો પરમ સુખનો આનંદ લેતી જન્નત જેવું લાગતું હતું. બહુ જ મજા લેતી હતી અને બહુ જ શિસ કાર્ય બોલાવતી હતી. આહ ઓથી રૂમ એકદમ ગરમ થઈ ગયો હતો. અને અહીંયા રવિ અને ગુપ્તાજી બંને એકબીજાનો સાથ આપીને હિનાને પાણી પાણી કરી દીધી અને જન્નતની મજા આપી. અને થોડીક વાર પછી રવિ અને ગુપ્તાજીનો માલ હિનાની ગુફામાં નાખીને બધા જ શાંત થઈ ગયા અને બધા પછી નાહી ધોઈને બધા ભેગા મળીને લંચ કર્યું અને ત્રણે આ બધી વાતો કરતા હતા. અને પછી જ્યારે પણ ઈચ્છા થતી ત્યારે ત્રણે જણા ભેગા થઈને મજા લેતા. એના પણ ખુશ થઈ જતી, રવિ પણ ખુશ થઈ જતો અને ગુપ્તાજી પણ. ગુપ્તાજીને તો જાણે જન્નતથી પણ વધારે સારું મળી ગયું હતું. દોસ્તો, આ સ્ટોરી તમે ઇન્ડિયન સ્ટોરી રોક ઉપર સાંભળી રહ્યા છો. દોસ્તો, હું આવી નવી નવી સ્ટોરી દરરોજ લઈને આવતી રહું છું, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો. દોસ્તો, ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે જે મારી વેબસાઇટ છે અને તમે યુટ્યુબ કરતાં પણ તે આગળ વધારે રોમેન્ટિક અને કામુક ઓપન સ્ટોરી સાંભળી શકશો. અમારી સ્ટોરી સાંભળવા thank you. તમારી મુસ્કાન.